એટલે મિત્રો જો આવો વિડીયો તમને દેખાડવાનો હતો તમે ઇંતજારમાં હતા તમે વાટે હતા કે છોકરાનો વિડીયો સંતોષભાઈ મૂકો તમે પણ એડિટિંગ કરવાનો કાંઈ ટાઈમ હતો નહીં એટલે બ્લોગ નહોતો મૂક્યો મારા વાલા એટલે જો આ છોકરાની આવી કાંઈ હાલત છે કાનજીભાઈ ચાવડા એનો દીકરો છે અને બોટાદ જિલ્લો ગઢડા તાલુકાનું લાખણકા ગામ આવેલું છે આ લાખણકા ગામની અંદર આ રીતનું જો બધું બાળક છે અને બાળકને ખાસ તો પહેલાં એને જમાડવો પડે છે એ જમી પણ સાથે ન શકે ચાલી ન શકે બેઠી ન શકે એટલે એની હારે ચોવીસ કલાક એક માણસને ફરી જાત રહેવું પડે છે કે આ બાળકની ખૂબ ધ્યાન રાખવા માટે એટલે આ બાળકને જો તો મિત્રો પહેલાં તો જમાડવો પડે છે એને પાણી પીવરાવવું પડે નવરાવવું પડે સાફ સફાઈ રાખીને ચોવીસ કલાક આ વ્યક્તિની ધ્યાન રાખીને જ રહેવું પડે એટલે એના મા બાપ એને ખૂબ ચાસવે છે એટલે મિત્રો આ રીતનો કાંક બ્લોગ છે વિડીયો જોજો મિત્રો બધા અને વિડીયો મિત્રો થને પૂરો જોજો લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરજો અને વિડીયો મિત્રો સાથે લાઇક શેર ન કરો તો કાંઈ નહીં પણ આ વિડીયો શેર જરૂર કરજો વધુમાં વધુ લોકો પાસે આ વિડીયો મોકલાવજો એટલે કોઈ મિત્રો આ વિડીયોની મુલાકાત લેજો અને આની ઉપર આ વિડીયોની અંદર તમને એના કાનજીભાઈનો નંબર પણ હું અંદર નાખું છું એટલે કાનજીભાઈની સાથે મદદ કરજો તમે અને કાનજીભાઈની એક અપેક્ષા એવી છે કે ભાઈ મારે મકાન રહેવાનો આચરો થઈ જાય જેવી એની માંગણી છે એટલે બધા મિત્રો થોડો ઘણો થાત અને સપોર્ટ આપીને અને કાનજીભાઈને માથે રહેવા નળિયા નથી એ સમજી દાવ ને એની પોઝિશન થોડીક ખરાબ છે એટલે એની એવો વિચાર થાય કે માથે નળિયા નખાઈ જાય અને રહેવાનું સત થઈ જાય તો આ બાળકને ચાચવાની અમને એક મોકો મળી જાય ટક મળે એટલે આવી બધી ગણતરી છે મિત્રો એટલે આ બાળકનું મકાન આ રીતનું છે અત્યારે તો એ દૂધ બીજા મકાનમાં રહે છે પણ એનું મકાન પડી ગયું એટલે ગામ લોકોએ બીજું બનાવી દીધું છે પણ તમારી સીધો કઈ મદદ થાય તો આ દીકરાને ખાસ મિત્રો મદદ કરજો તમે એટલે આવો કાંઈ વિડીયો હતો વિડીયો સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો બધા મિત્રો અને વિડીયો શેર જરૂર ના જરૂર કરજો